નમસ્કાર મિત્રો, કોળી ઠાકોર સમાજને શું ભારતીય જનતા પાર્ટીથી વસવસો છે? કોળી ઠાકોર સમાજ શું ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે? ઉપમુખ્યમંત્રી પદ આપવામાં મંત્રીમંડળના વિસ્તરણમાં શું ભાજપે કાચું કાપ્યું છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં મંત્રીમંડળને વિસ્તરણ થયાને ઘણા દિવસો પસાર થઈ ચૂક્યા છે, આમ છતાં પણ તેની વાત આજના દિવસ સુધી ચર્ચાતી રહી છે. માણસામાં ક્ષત્રિય ઠાકોર સમાજનું એક સંમેલન મળ્યું, તેમાં ઋષિ ભારતી બાપુએ અલ્પેશ ઠાકોરને ઉપમુખ્યમંત્રી બનાવવાની વાત કરી હતી. તેમણે ત્યાં સુધી વાત કરી હતી, ઘણી બેઠકો થઈ, આમ છતાં પણ તેમને ઉપમુખ્યમંત્રી ન બનાવવામાં આવ્યા. અતિ મહત્વની બાબત છે કે ગુજરાતમાં કોળી ઠાકોર સમાજ ખૂબ મોટી સંખ્યામાં છે અને લાંબા સમયથી એ માગ પણ થતી રહી છે કે તેમાંથી કોઈને, કોઈ સારા નેતાને મુખ્યમંત્રી બનાવવામાં આવે. જોકે વર્ષોથી પરસોત્તમભાઈ સોલંકી હોય, કુંવરજીભાઈ બાવળિયા હોય, એમને મંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટી પ્રમોટ કરતી રહી છે, આગળ વધારતી રહી છે. ખેર, ઋષિ ભારતી બાપુએ આ વાત કરી ત્યારબાદ અમે તેમનો સંપર્ક કર્યો હતો. તેમનું શું કહેવું છે, શા માટે તે આવું બોલ્યા, સાંભળો.
જો આજે ધામેડા ખાતે સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજનું સ્નેહમિલન હતું અને સમાજના લગભગ જિલ્લા, તાલુકા ડેલિગેટ, સરપંચશ્રીઓ, આગેવાનો બધા ઉપસ્થિત હતા અને દોલતરામ બાપુ પણ ઉપસ્થિત હતા અને સમાજના બધા આગેવાનોએ આ એક દુઃખ વ્યક્ત કર્યું મારી સામે અત્યારે. એટલે મેં જાહેર મંચ ઉપરથી કીધું હતું કે અલ્પેશજી ઠાકોર સીએમ કે ડેપ્યુટી સીએમ ના લાયક નેતા છે ઠાકોર સમાજમાંથી, તો એમને બનાવવા જોઈતા હતા, ન બનાવ્યા, એનું દુઃખ અત્યારે ઠાકોર સમાજને, કોળી સમાજને છે જ. અને ભવિષ્યમાં પણ સરકાર આની નોંધ લે, નહીતર ઠાકોર અને કોળી સમાજ એક મંચ ઉપર આવશે તો એનું પરિણામ જે તે પાર્ટીને ભોગવવું જ રહેશે. જી.
બાપુ, તમે જુઓ કે કુંવરજીભાઈ બાવળિયા પણ આગળ પડતા પદ પર છે. આજની તારીખે પણ કેબિનેટ મંત્રી છે. એક સમયે વાત એ પણ હતી કે ભાઈ નાયબ મુખ્યમંત્રી કુંવરજીને બનાવી શકે છે, તો શું એની માટે પણ બેઠકો થઈ હતી ભૂતકાળમાં?
સંગઠનના બધા પ્રમુખશ્રીઓએ આ સુર વ્યક્ત કર્યો હતો. જાહેર મંચ ઉપરથી અમુક નહોતા બોલ્યા, પરંતુ આજે મને અવસર મળ્યો એટલે મેં ખુલ્લામાં બોલ્યું. બાવળિયા સાહેબ હોય કે અલ્પેશજી, બંને એક જ છે. જો અલ્પેશજીને ડેપ્યુટી સીએમ બનાવ્યા હોત તો પણ સમસ્ત ગુજરાતના ઠાકોર કોળી સમાજ રાજી હતો અને બાવળિયા સાહેબને બનાવ્યા તો પણ સમાજ રાજી હતો. પણ એક દ્રષ્ટિએ પાર્ટીએ અન્યાય કર્યો છે એ વાત તો ચોક્કસ છે અને સમાજે એની નોંધ પણ લીધી છે કે આવો અન્યાય શા માટે થઈ રહ્યો છે. એમ આવડું મોટું તમે વિચાર કરો કે ગુજરાતમાં 1.5 કરોડનું સૌથી મોટું જંગી વોટિંગ
બાપુ,
સમસ્યા ઠાકોર કોળી સમાજનું રહ્યું છે. તો અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લીધા હોત તો પણ એક પાર્ટીએ નોંધ લીધી એવી એક સમાજમાં મેસેજ જાત.
હમ.
જી.
બાપુ, એક સવાલ એ છે કે તમે જુઓ કે અલ્પેશભાઈ ઠાકોરનો દબદબો ઉત્તર ગુજરાતમાં, ખાસ કરી મધ્ય ગુજરાતમાં પણ થોડો ઘણો જોવા મળતો હોય છે, પણ આવનાર દિવસોમાં શું કોળી ઠાકોર સમાજ એક મળી કોઈ એક નેતા માટે માગ કરી શકે, જેમ કે એ માગ પછી સૌરાષ્ટ્રમાં પણ એટલી જ આક્રમક હોય જેટલી ઉત્તર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં હોય?
જુઓ, અલ્પેશજીને ઉત્તર ગુજરાતમાંથી અલ્પેશજીનો ચહેરો એક લડાયક યોદ્ધા અને એક યુવા નેતા તરીકે ને સમાજને એક સંકલિત કરવા અને સમાજના ઉત્થાન માટે ક્રાંતિકારી વિચારો આપવા માટે એક પસંદગી ચહેરો છે. તો અલ્પેશજી આવે તો ફરી કહું છું કે સમાજ રાજી જ હતો, અને જો એ ડેપ્યુટી સીએમમાં લીધા હોત તો ઠાકોર સમાજ ભવિષ્યમાં પણ ભાજપ સાથે જોડાયેલ રહેત.
હમ
અને અત્યારે સમાજ પણ અવઢવમાં મુકાણો છે.
હમ
અને આપણે તે એક સૂત્ર રાજકીય ક્ષેત્રમાં કહેવાતું હોય છે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, તો આ વાત પણ ચરિતાર્થ થવી જોઈએ.
હમ
જી.
હમ. છેલ્લો સવાલ બાપુ આપને પૂછી લઉં કે તમે જુઓ કે વર્ષોથી, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે જે તે સમયે, ત્યારથી પરસોત્તમભાઈ સોલંકી, પહેલાથી કહું તો પણ ખોટું નથી, પરસોત્તમભાઈ સોલંકી મંત્રી પદ પર હતા, કુંવરજી બાવળિયા છેલ્લા ઘણા સમયથી મંત્રી પદ પર છે, એટલે આ બંનેનું તો ભાજપે સાચવ્યું. હવે શું એ માર્ગ સાથે કોળી સમાજ, ઠાકોર સમાજ આગળ વધી રહ્યો કે?
જો ધાર્મિક ગુજરાત, આપનો જે કહેવાનો અર્થ છે હું જણાવી દઉં ગુજરાત તકના માધ્યમ દ્વારા કે જ્યારથી ભાજપની સરકાર ગુજરાતમાં છે, આપ એનાલિસિસ કરજો.
હમ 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 હમ
એક સંત તરીકે હું કહું છું કે ઓબીસી સમાજમાં સૌથી મોટું પ્રતિનિધિત્વ અત્યારે ઠાકોર કોળી સમાજ કરી રહ્યો છે.
હમ
અને અત્યાર સુધી તમે એનાલિસિસ કરો 2014 થી કે ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, એને ક્યાં ખરા સારા ખાતા આપવામાં આવ્યા છે?
હમ
એ ગ્રેડના ખાતા તો અત્યાર સુધી આપવામાં નથી આવ્યા.
હમ
એ પણ એક અન્યાય થઈ રહ્યો છે સમાજ સાથે.
હમ
અને કોઈ એમ કહેતું હોય કે આ સમાજ પાસે એવા કોઈ લાયક નેતા નથી, તો એ વાત તદ્દન ખોટી છે.
હમ
અને સમાજ પાસે એવા અનેક નેતાઓ છે જે સારા ખાતાનું નેતૃત્વ કરી શકે, પરંતુ હંમેશા સી ગ્રેડના ખાતા આપીને સમાજને ફોસલાવી દેવામાં આવે છે.
હમ હમ
અને અત્યારે યુવા પેઢી ખૂબ ઠાકોર અને કોળી સમાજની જાગૃત થઈ રહી છે અને બધું જ જોઈ રહી છે અને ભવિષ્યમાં આનો જવાબ આપશે પણ ખરા. જી.
હમ. જી બાપુ. બાપુ, આપે ઓબીસી સમાજની વાત કરી, પણ પ્રદેશ પ્રમુખ ભાજપે મૂક્યા છે એ પણ છેલ્લા લાંબા સમય પછી ઓબીસી.
જુઓ, ઓબીસી ગુજરાતના પ્રમુખ તરીકે અત્યાર સુધી જે વાત ચાલતી હતી દેવુસિંહ ઠાકોરની, આપને ખ્યાલ ન હોય તો કહું, પરંતુ સમયે પાછી ફેરબદલી કરી.
દેવુસિંહ ચૌહાણની. જી જી. હમ
એનું કારણ કે માત્ર ઓબીસી ચહેરાનું નામ ચાલે અને ઓબીસી સમાજને ફોસલાવવા માટે અમુક નેતાઓને પ્રમુખ બનાવી દે તો એનાથી ઓબીસી સમાજનું કેટલું કલ્યાણ થાય છે, અથવા તો ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ 54% છે તો 54% એને હક અને અધિકાર મળે છે, અનામત મળે છે કે નહીં એ પણ જો એ સિદ્ધ થશે તો સમજવાનું કે ઓબીસી ચહેરો બરાબર છે પ્રમુખ તરીકે.
હમ હમ હમ
નહીતર તો જો ઠાકોર કે કોળી સમાજના કોઈ ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ અને સમાજનું વિકાસ વિશેષ પ્રગતિમાં થાત, પરંતુ અત્યારે સમાજની વસ્તી 1% કે 0%માં હોય એને પ્રમુખ બનાવે તો એનો અર્થ શું થાય એ આપને બધાને ખ્યાલ જ છે. જી.
હમ. જી બાપુ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ આભાર. આપે સાંભળ્યું કે ઋષિ ભારતી બાપુએ શું કહ્યું. અતિ મહત્વની બાબત છે કે ગુજરાતમાં એમ તો કોળી સમાજના કેટલાય નેતાને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપતી રહી છે અને તેને આગળ કરતી રહી છે. જે રીતે મેં વાત કરી કે પરસોત્તમભાઈ સોલંકી હોય, વર્ષોથી મંત્રી છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટી તેને ટિકિટ આપે છે. હીરાભાઈ સોલંકી હોય, એટલે બે સગા ભાઈઓને વર્ષોથી ટિકિટ આપવી કોઈ નાની વાત નથી, ભારતીય જનતા પાર્ટી આપતી રહી છે. બીજી વાત એ છે કે કુંવરજીભાઈ બાવળિયાને એક પછી એક કેબિનેટ મંત્રી તરીકે રિપીટ કરવાની વાત હોય તો પણ ભલે, પણ સૌથી મોટી બાબત એ છે જે ઋષિ ભારતી બાપુએ કહી કે જેની સંખ્યા વધારે છે એ પ્રકારે તેને હિસ્સેદારી મળવી જોઈએ, જે મળતી નથી, મોટા મોટા ખાતાઓ મળતા નથી, ત્યાં સુધીની વાત કરી દેવામાં આવી છે. alpesh thakor જો કે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ત્યારબાદ એક ચર્ચા હતી કે આજે નહીં તો કાલે તેને મંત્રી બનાવશે. હાર્દિક પટેલની સાથેના વ્યક્તિ તમે ગણો કે બધા ચહેરા એક પછી એક સાથે ગુજરાતમાં ખ્યાતિ પામ્યા હતા. જોકે હાર્દિક પટેલને પણ હજુ સુધી મંત્રી નથી બનાવ્યા. અલ્પેશ ઠાકોરને મંત્રી ન બનાવવામાં આવ્યા, એમણે જેને જીતાડ્યા વાવમાં એમને મંત્રી બનાવી દીધા ભારતીય જનતા પાર્ટીએ. સવાલ એ હતો કે ત્યારબાદ alpesh thakor શું કરશે? alpesh thakor હવે પાર્ટી ભૂલીને સમાજના નેતાઓ સાથે જોવા મળે છે. તમે જુઓ કે ગેનીબેન ઠાકોરની સાથે હોય, કોંગ્રેસના નેતાઓ સાથે હોય, અને એમની વાત હોય કે સમાજ માટે અમે બધા એક છીએ. અને ઉપમુખ્યમંત્રીનું પદ ખૂબ મોટું હોય છે. હર્ષભાઈ સંઘવીને આ ઉપમુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું છે. જોકે એક સમયે કુંવરજીભાઈ બાવળિયા હોય, હર્ષભાઈ સંઘવી હોય, તેને દિલ્હી પણ બોલાવવામાં આવ્યા હતા, તેમની સાથે વાત પણ કરવામાં આવી હતી અને એ વાતમાં પણ દમ છે કે એક સમયે કુંવરજીભાઈ બાવળિયાનું નામ ઉપમુખ્યમંત્રી તરીકે ચાલતું હતું, પરંતુ સમીકરણ બદલાયા, હર્ષભાઈ સંઘવીને ઉપમુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને અલ્પેશભાઈ ઠાકોર મંત્રી પણ ના બન્યા. ખેર, આવનાર દિવસોમાં જોઈએ ભારતીય જનતા પાર્ટી શું કરે છે. ભારતીય જનતા પાર્ટી ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને બનાવીને બેઠી છે તો એણે ખૂબ વિચાર્યું હશે, પરંતુ તેનાથી અત્યારે ઠાકોર સમાજમાં એક ખોટો મેસેજ જઈ રહ્યો છે. ઋષિ ભારતી બાપુ કોળી ઠાકોર બંને સમાજની વાત કરી રહ્યા છે, તો ખૂબ મોટી વસ્તી છે. આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે અને જો અસર થઈ, લોકો સુધી મેસેજ પહોંચે તો મોટું ડેમેજ થઈ શકે છે. જોકે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ગણિત પ્રમાણે મોટા મોટા ચહેરા સાચવી લીધા છે. નુકસાનની ભીતિ છે તે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય એ વિસ્તારમાં, પરંતુ સૌરાષ્ટ્રમાં એને જેને સાચવવાના હતા એને સાચવી લીધા છે. ખેર, જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.